નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વરસાદની વાત કરીએ તો હાલ આખા ગુજરાતમાં વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે આવા પૂરપાટ વરસાદના માહોલ વચ્ચે ફરીથી હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જો વાત કરવામાં આવે તો ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થવાના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે. આગામી 26થી 30 જુલાઈએ વરસાદી સિસ્ટમ બનશે અને મેઘરાજા મન મૂકીને વરસે એવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. આગાહી પ્રમાણે અંબાલાલે વાત કરી છે કે 26 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં લાવી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ પડી શકે છે. વધુ માહિતી સાથે જણાવીએ તો અંબાલાલે દક્ષિણ ગુજરાતમાં પણ આગાહીની શક્યતાઓ વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી આજની સૌથી મોટી ખબર. ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.